નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો ઉનાળુ વેકેશન ક્યારથી શરૂ થશે અને કેટલા ટાઈમ સુધી રહેશે એનો ઓફિશિયલ પરિપત્ર જે છે એ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે દ્વારા જે છે બહાર પાડી દેવામાં આવે છે. તો એના વિશે સંપૂર્ણ ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરીશું અને એની સાથે સાથે તમારી સ્કૂલ જે છે એ હવે ક્યારથી શરૂ થવાની છે એના વિશે પણ સંપૂર્ણ ચર્ચા આજે આપણે વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જુઓ, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો ઓફિશિયલ નોટિફિકેશન જે છે ત્રેવીસ ચાર બે હજાર પચીસના રોજ જે છે બહાર પાડી દેવામાં આવી છે. અહીંયા એમને જોઈ શકો છો કે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી દ્વારા જે છે એક સ્પેસિફિક તાલુકા માટે બહાર પાડવામાં આવી છે, પરંતુ કુબેર ડિંડોરે દ્વારા જે છે એ તમામ માટે આ ઓફિશિયલ નોટિફિકેશન જે છે એ આપવામાં આવેલી છે. પ્રાથમિક શાળામાં ઉનાળુ વેકેશન નિયત કરવા બાબતની જે છે એ આ નોટિફિકેશન છે. ત્યારબાદ અહીંયા સંદર્ભ આપેલો છે કે સંયુક્ત નિયામક શ્રી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરના પત્ર, અહીંયા ગાંધીનગરનું જે પત્ર છે એની પણ ઇન્ફોર્મેશન જે છે એ આપેલી છે. ઉપરોક્ત વિષય તથા સંદર્ભ દર્શિત પત્ર અન્વયે જણાવવાનું કે સંયુક્ત નિયામક શ્રીની ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રાથમિક શાળાઓમાં ઉનાળુ વેકેશનનો સમયગાળો નીચે મુજબ નિયત કરવામાં આવેલો છે. તો સમયગાળો હવે પાંત્રીસ રહેશે કે ઓગણપચાસ, તો એની અંદર પણ આમાં થોડું અમુક વિદ્યાર્થીઓની કન્ફ્યુઝન છે, તો એના વિશે પણ જે છે આપણે વાત કરી લઈએ. તો ઉનાળુ વેકેશનનો સમયગાળો જે છે એ રહેવાનો છે પાંચ પાંચ બે હજાર પચીસ, એટલે કે પાંચ મે બે હજાર પચીસથી લઈને આઠ જૂન બે હજાર પચીસ. પાંત્રીસ દિવસનું ટોટલ જે વેકેશન જે છે સ્કૂલના જે વિદ્યાર્થી મિત્રો છે એમના માટે પાંત્રીસ દિવસનું જે છે વેકેશન રહેવાનું છે અને જે કોલેજના વિદ્યાર્થી મિત્રો છે એમને ઓગણપચાસ દિવસનું જે છે એ ઉનાળુ વેકેશન રહેવાનું છે. ત્યારબાદ તમે જોઈ શકો છો કે તારીખ નવ છ બે હજાર પચીસથી નવું શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસ તથા શાળાઓ રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવશે. મીન્સ તમારી સ્કૂલ જે છે નવ છ બે હજાર પચીસથી શરૂ થવા જઈ રહી છે અને તમને ટોટલ પાંત્રીસ દિવસનું આની અંદર ઉનાળુ વેકેશન મળી રહ્યું છે. તો તમે એની અંદર જે છે એના રિગાર્ડિંગ પ્લાનિંગ કરી અને તમારે જે પણ કરવું હોય એ કરી શકો છો અને નવ છ બે હજાર પચીસથી તમારું નવું સત્ર જે છે એ શરૂ થવા જઈ રહ્યું છે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જેથી જેમને ઉનાળા વેકેશનની ડેટ એક્ઝેક્ટ ખબર ના હોય એમને આની ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ પરિણામ જાહેર કરવાનું રહેશે અને વર્ગ બઢતી આપવાની રહેશે. ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ પરિણામ જાહેર જે છે એ તમારું થઈ જશે અને ત્યારબાદ વર્ગ બઢતી એટલે કે તમને આગળના ધોરણમાં જે છે એ મોકલી આપવામાં આવશે. તો તમારું રિઝલ્ટ પણ ત્રણ પાંચ બે હજાર પચીસના રોજ તમે સ્કૂલમાંથી લઈ શકો છો. આ ધોરણ દસ અને બાર માટે નથી, પરંતુ જે બીજા વિદ્યાર્થી મિત્રો છે એમના માટે આ એક્ઝેક્ટ ડેટ છે એ આપી દેવામાં આવી છે. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો, જે એમની રિઝલ્ટની રાહ જોતા હોય, એની સાથે સાથે ઉનાળા વેકેશનની ડેટની રાહ જોતા હોય એમને આની બધી જ ઇન્ફોર્મેશન મળી રહે. Thank you, thank you so much for watching.